હેલો દોસ્તો, નમસ્કાર. આજે આપણે હું તમને જે પોલીસ કોન્સ્ટેબલમાં જે બંધારણનું વેટેજ છે 30 માર્ક્સનું, તે આજે હું તમને જીસીઆરટીમાં તમને સમજાવીશ. જે સિલેબસ પ્રમાણે જે આપણે જીસીઆરટીમાં જે વાંચવા કહ્યું છે હસમુખ પટેલ સાહેબે, તે જ રીતે આપણે હું તમને જે ટોપિક વાઇઝ તમને હું પેજ નંબર સાથે સમજાવીશ. જે જે ટોપિક આપણા જીસીઈઆરટી બુક્સમાંથી કવર થાય છે તે તમને હું સમજાવીશ આજે ને બતાવીશ, તમારે ત્યાંથી જ વાંચી લેવું. તમારું બેઝ જે બેઝિક જે નોલેજ છે તમારું કમ્પ્લીટ થઈ જશે. તેમાં તમને અનુચ્છેદ એવી કોઈ જે આર્ટિકલ્સ આપેલા છે તે તેમાં નથી આપેલા, જે બેઝિક વસ્તુઓ જે આપેલી છે તે આપેલી છે, તે તમે તમારી જાતે તૈયાર કરી લેવું અને જે GCERT વાંચી લેવી. તો હવે તમને હું પહેલો મુદ્દો કહું છું, ભારતીય બંધારણ ઉદ્ભવ અને વિકાસ. તેમાં ધોરણ 11ની જે રાજ્યશાસ્ત્ર બુક છે તેમાંથી તમને 29 પેજ નંબરથી 30 પેજ નંબર તમારે એક જ પેજ વાંચવાનું હોય છે એમાં. પછી બીજો ટોપિક છે બંધારણની લાક્ષણિકતાઓ. તેમાં પણ ધોરણ 11ની રાજ્યશાસ્ત્ર બુક છે, એમાં પેજ નંબર 30થી 32. પછી આપણે બીજું ટોપિક હોય છે આમુખ. આમુખ ધોરણ 9 જે સામાજિક વિજ્ઞાન હોય છે તેમાં 57થી 59 નંબરનું પેજ હોય છે, તે વાંચી લેવું. પછી આપણા મૂળભૂત અધિકારો જે તે પણ ધોરણ 9ની સામાજિક વિજ્ઞાનની બુક જે 65થી 68 પેજ નંબર પર હોય છે. પછી પાંચમો ટોપિક હોય છે મૂળભૂત ફરજો. તે ધોરણ 9ના સામાજિક વિજ્ઞાનમાં જે 68થી 69 નંબરનું પેજ હોય છે તે વાંચી લેવું. પછી છઠ્ઠો ટોપિક હોય છે આપણો રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. તેમાં ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન પેજ નંબર 69થી 71, તે તમારે ધોરણ 9ની અને 11ની વાંચી લેવી. પછી છે સાતમો ટોપિક છે સંઘ અને સંઘ સરકારના કાર્યો. તેમાં છે ધોરણ 11ની રાજ્યશાસ્ત્ર બુક, તેમાં પેજ નંબર 57થી 66 પેજ નંબર સુધી વાંચી લેવું.
પછી તેમાં રાજ્ય સરકારના કાર્યો, તે પણ ધોરણ 11ની રાજ્યશાસ્ત્ર બુક, એમાં 66 પેજ નંબરથી 69 પેજ નંબર. પછી નવમો ટોપિક હોય છે સંસદ માળખું, કાર્યો, સત્તા અને વિશેષ અધિકારો. તેમાં આપણે 11 સાયન્સ 11, સોરી, 11 ધોરણ જીસીઆરટીની રાજ્યશાસ્ત્રની બુક હોય છે, તેમાં પેજ નંબર 46થી 52 સુધી તમારે વાંચી લેવું. પછી ટોપિક 10, 10મો ટોપિક છે વિધાનમંડળ માળખું, પછી કર્યા સત્તા અને વિશેષ અધિકાર. તેમાં બી ધોરણ 11ની જીસીઆરટીની બુક છે રાજ્યશાસ્ત્ર, તેમાં પેજ નંબર 52થી 55. પછી 11મો ટોપિક છે રાષ્ટ્રપતિની ભૂમિકા, તે પણ આપણે 11મા ધોરણની રાજ્યશાસ્ત્રમાંથી 58થી 62 પેજ નંબર તેમાંથી કરી લેવું. પછી રાજ્યપાલની ભૂમિકા, તે તમારે ધોરણ 11ની રાજ્યશાસ્ત્ર 66થી 68 નંબર પેજ. પછી 13મો ટોપિક હોય છે ન્યાયપાલિકા, તે ધોરણ 11ની રાજ્યશાસ્ત્ર પેજ નંબર 72થી 78. પછી 14મો ટોપિક છે પંચાયતી રાજ અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ, તેમાં છે ધોરણ 11ની રાજ્યશાસ્ત્ર, તેમાં પણ 80થી 90 પેજ નંબર વાંચી લેવાનો. આમાં જે ટોપિક જે પણ કવર થઈ ગયા છે તે પછી આપણે ધારો કે હવે સુધારાઓ છે, સુધારાઓ પણ આપણે અલગથી કરવાના હોય છે. તો તમારે કોઈ બી સ્પેસિફિક બુક, જે ઓથેન્ટિક બુક હોય છે, આપણે એનસીઆરટીમાંથી તમે વાંચો તેમાંથી મળી જાય છે. ચલો દોસ્તો, thank you.